નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણા મસ્ત મજાની આ યુટ્યુબ ચેનલ પર. હવે મિત્રો, આજનો એક એવો ટોપિક જે ગઈકાલના ટોપિકને થોડોક લગતો વળગતો છે. અહીંયા 24 ડેઝ છે, 23 ડેઝ તમે નથી જોયો તો એ જોઈ લેજો. એને ને એને લગતો છે પણ થોડોક એડવાન્સ લેવલનો છે, કારણ કે એ બે એક સાથે કરવા પડશે તો તમને તકલીફ નહીં પડે. રેડી? એટલે જ આજે કીધું છે શું કે ભાઈ આ જ કન્ફ્યુઝનના કારણે અંગ્રેજી બોલી શકતા નથી, પરંતુ હવે કન્ફ્યુઝન જ દૂર તો અંગ્રેજી પાવરફુલ. રેડી? એટલે આજે એવો ટોપિક, મસ્ત મજાનો ટોપિક, એ બધી વસ્તુઓ આજે જેને 23મો લેક્ચર જોયો હશે એને 24મા લેક્ચરમાં મજા આવશે, અને આગળના બધા લેક્ચર જોયા હોય એને તો મજા ય મજા, મોજા ય મોજા, શામ સવારે સબે મોજા ય મોજા, હા મજા ય મોજા છે. એટલે ખાસ જેને આગળના લેક્ચર્સ નથી જોયા તો 1થી 24 23 લેક્ચર મુકાઈ ગયા, અને 24માં મુકાઈ ગયો છે ઓલરેડી. એટલે બધા લેક્ચર તમે જોઈ લેજો, વન બાય વન શરૂઆત કરી દો. હજારો લોકો પહેલેથી બુક બનાવતા આવે છે અને પરફેક્ટ મહેનત કરતા આવે છે અને રિઝલ્ટ મળે છે. મને કહેતા હોય છે કે સાહેબ રિઝલ્ટ પરફેક્ટ મળે છે. એટલે ખાસ તમારા માટે આટલી મહેનત કરીએ છીએ તો તમે તમારા ખુદને મહેનત કરતા થઈ જાઓ અને પાવરફુલ અંગ્રેજી બોલતા થઈ જાઓ, એ જ મારું સપનું છે. એટલે જ આપણે દર વખતે લખતા હોય છે અબ હર ગુજ્જુ બોલેગા english, અને મારું સપનું સાકાર કરીશ અને એ તમારા મદદથી સપનું સાકાર થશે. ઓકે, તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. એની પહેલાં વિડીયોને પહેલાં બધાએ લાઇક કરી દેવાનું છે. જેટલા લોકો જોઈ રહ્યા છે એ તમામ લોકો વિડીયોને પહેલાં લાઇક કરી દેશે, અને ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દો. બધાએ ફરજિયાત સબસ્ક્રાઈબનું બટન દબાવી દેવાનું છે. ઓકે, દબાવી દીધું. અને સારું લાગે તો શેર કરજો મિત્રોને, પુણ્ય હોય મળે આપણને શેર કરવાના. ઓકે મિત્રો, તો આજના ટોપિકની શરૂઆત કરી દઈએ. કાલના ટોપિક જેવો જ છે પણ એક સ્ટેપ છે એડ કરેલ છે. ઓકે, પણ મિત્રો આ એક દિવસ બાકી રહ્યો છે. કેટલા દિવસ બોલો તો પાછા એક દિવસ. આપણી જે ઓફર ચાલી રહી છે સ્પેશિયલ ઓફર, એમાં હવે એક જ દિવસ બાકી રહ્યો છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરી લ્યો અને એમાં આ કોર્સ પરચેસ કરી લેજો, કારણ કે હવે પછી આવી ઓફર તમને મળવાની નથી. તો મિત્રો ખાસ 999 રૂપિયા છે, 30 એપ્રિલ સુધી આ કોર્સની પ્રાઇસ રહેશે, તો મોકો મૂકતા નહીં મિત્રો. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. એક વર્ષનો કોર્સ છે, એક વર્ષનો. અને કોર્સની વિશેષતા, દર બુધવારે એક લેક્ચર સાંજે 9થી 10, બેઝિકથી કોર્સની શરૂઆત, બધું સ્ટેપ બાય સ્ટેપ મળી જશે. રીડિંગના બધા વિડીયો, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુ તમને ત્યાંથી મળી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પણ પીડીએફ ફોર્મમાં તમને મળી જશે. તો ખાસ મિત્રો એક વખત આ એપ્લિકેશન ડાઉનલોડ કરી પરચેસ કરી લેજો.
ઓકે, હવે ગઈકાલે આપણે અહીંયા સુધીનું તો જોયું હતું શું કે સબ્જેક્ટ V1 નું એસકે સ્વરૂપ object, subject plus want to plus V1 present tense. Ready? અને હવે ત્રીજું જોવાનું છે સબ્જેક્ટ, એની સાથે have, has to plus V1. હવે મિત્રો, આ ત્રણેયની શું ખાસિયત છે એ પહેલા તમને સમજાવી દઉં, નાનું નાનું ઇન્ટ્રોડક્શન આપી દઉં, પછી વાક્યને સમજશું ને પછી આપણને ખ્યાલ આવશે. મિત્રો, અંત સુધી બન્યા રહેજો તો મજા આવશે આ ટોપિક શીખવાની. એકદમ નાનો નાજુકડો ટોપિક છે પણ મજા આવી જશે, એટલે ખાસ એક વખત ચેક કરી લેજો, શીખી લેજો પરફેક્ટલી. હવે અહીં ધ્યાન રાખો, સબ્જેક્ટ V1 નું એસકે વાળું રૂપ, સબ્જેક્ટ વોન્ટ ટુ પછી V1 અને સબ્જેક્ટ પછી હેવ અથવા તો હેઝ પછી ટુ અને V1. હવે છે શું? જો આ સાદો વર્તમાનકાળ. વર્તમાનકાળ એટલે રોજ જે ક્રિયાઓ થતી હોય. હું સવારે 7 વાગે ઉઠું છું, પછી હું બ્રશ કરું છું, પછી હું નહાવા જાઉં છું, પછી મારા મમ્મી છે એ કપડાં ધોવે છે, પછી અમારા માટે બ્રેકફાસ્ટ બનાવે છે. તો આ રોજ જે ક્રિયા થાય છે એ દિલથી ક્રિયાઓ બધી તમે અહીંયા કહી શકો. રેડી? તો માની લો કે મારે એમ કેવું હોય કે હું વિચારું છું, હું વિચારું છું, તો હું વિચારું છું તો આઈ, ક્રિયાપદનું મૂળ રૂપ થિંક, બરોબર? કર્તાની બાજુમાં ક્રિયાપદ, કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો, આઈ, તો I think આટલું થશે. રેડી? પછી આપણે એમ કેવું હોય કે તેણી કપડા, સરસ, પાછું એક વખત લખી નાખું, તેણી કપડા ધોવે છે, તેણી કપડા ધોવે છે, તો ધોવે છે એટલે સી, તો અહીંયા આવશે વોશ. વોશ તો આવે પણ ઈએસ વાળું રૂપ લાગશે, હી શી ઇટ છે, વોશિસ ક્લોથ્સ. રેડી? તો આ રીતે સેન્ટેન્સીસ બને, કર્તા ક્રિયાપદનું મૂળ રૂપ. હવે આ વસ્તુ તો શીખી ગયા હતા, એની સાથે સાથે આપણે આ વસ્તુ શીખી ગયા હતા. હવે અહીંયા આપણે કોઈ કામ છે એ પ્રેમથી કરીએ છીએ. જ્યારે આ કામ છે ને એ કોઈ પણ પ્રકારના વ્યક્તિને ઈચ્છાથી કરવી હોય, કેવી ઈચ્છાથી? આ તો ડેઈલી રૂટીન, ડેઈલી કામ કરો છો એ તમારે દર્શાવવા માટે. આ આપણે ઈચ્છા હોય, મગનભાઈને ગાડી ચલાવી છે, તો જો મગનભાઈને ગાડી ચલાવે એટલે મગનભાઈની ઈચ્છા હોય તો જ એ કહેતા હોય ને. હે, મારે ઘડિયાળ ખરીદવી છે, તો એ મારે ઘડિયાળ ખરીદવી છે એટલે એ મારે ટૂંકમાં ઘડિયાળ ખરીદવી છે, મારી ઈચ્છા થઈ. તો જ્યારે પણ મારે, તારે, તમારે આવું કોઈ ક્રિયા કરવી હોય, એ તમારી ઈચ્છા વ્યક્ત કરવી હોય, તો એના માટેનું આ સેન્ટેન્સ છે. તો મારે ચા પીવી છે, ચા પીવી છે, તો તમે શું કહી શકો? I want પછી ટુ અને પછી જે ક્રિયા કરવાની હોય, ઈચ્છા હોય, I want to drink tea, I want to drink tea. Ready? પછી મારે વિચારવું છે, આપણે એમ કેવું હોય, મારે વિચારવું છે. તો મારે વિચારવું છે તો I want to think, I want to think. ધ્યાન રાખવાનું, વોન્ટ ટુ. જો હું વિચારું છું તો I think, મારે વિચારવું છે તો I want to think. તો એકને એક સેન્ટેન્સ તમે ત્રણેય વાક્ય રચના બનાવશો ને તો તમને વહેલા ખબર પડી જશે કે ભાઈ, what is the different among them? Ready? એટલે અત્યારે ખબર પડશે. હવે અહીંયા તમે જુઓ, સબ્જેક્ટ પછી આવ્યું have, has plus to plus V1. જ્યારે કોઈ કામ પરાણે, કેવું? મજબૂરીથી પરાણે કામ કરવાનું થાય ત્યારે હેવ અથવા તો હેઝ ટુ પછી V1નું રૂપ. જે ક્રિયા તમારે પર, મારે યાર દોડવું પડે છે, અમારે લખવું પડે છે, મારે વિચારવું પડે છે, અમારે ચાલવું પડે છે. તો આ ક્રિયાઓ તમે પરાણે કરવી પડે છે. તો એવી ક્રિયાઓને દર્શાવવા માટે ઓલવેઝ આ રીતે સેન્ટેન્સ બનશે. જો આપણે આનું આ સેન્ટેન્સ લઈએ, મારે વિચારવું પડે છે, તો મારે એટલે આઈ, આઈ સાથે હેવ કે હેઝ એ આપણે બહુ જૂના જમાનાથી શીખી ગયા છીએ, તો હેવ આવશે. I have to, પછી શું આવશે? વિચારવું એટલે કે think. Ready? I have to think, મારે વિચારવું પડે છે. મારે દોડવું પડે છે, I have to run. તેણીને ચાલવું પડે છે, She has to walk. તો ટૂંકમાં તમે કોઈ ક્રિયાઓ ડેઈલી કરો છો તો વર્તમાન કાળ. રેડી? તમારે કોઈ ક્રિયા કરવાની ઈચ્છા છે તો વોન્ટ ટુ પછી ક્રિયાપદનું મૂળ રૂપ, અને તમારે કોઈ ક્રિયા કરવી પડે છે એવો શબ્દ હોય, આનું થાય, મારે અંગ્રેજી બોલવું પડે છે, I have to speak English. મારે છે ને સવારમાં વહેલું ઉઠવું પડે છે, I have to wake up early in the morning. અને તમારી ઈચ્છા, મારે સવારે વહેલું ઉઠવું છે, I want to wake up early in the morning. મારે ચાલવું છે, I want to walk. મારે દોડવું છે, I want to run. એ ઈચ્છા. અને અહીંયા તમે દરરોજ કરો છો, હું 7 વાગે ઉઠું છું, I wake up at 7 AM. તો જે કોઈ આટલી વસ્તુ છે, હવે આના લીધેથી તમારે અઢળક વાક્યોની પ્રેક્ટિસ કરો. મિરરની સામે બોલો કે અરીસાની સામે, બે કરતી કેમેરાની સામે બોલો, તો આ બધી વસ્તુઓ છે એ તમારે કરતું રહેવાનું સાહેબ. રેડી? આટલું કરતા રહેશો, દરરોજની માટે પ્રેક્ટિસ કરતા રહેવાનું, જેથી इधर थोड़ा सा बैठेगा भेजा में, तो भेजा में बैठेगा तभी तो english निकलेंगी ना मुंह से, तो ये बात करनी पड़ेगी. લાઈક કરતા રહેજો સાહેબ, મજા આવી હોય તો વિડીયોમાં શેર પણ કરતા રહેજો સાહેબ, શેર કરવાથી પુણ્ય મળે છે. અને આને પણ ખાસ મિત્રો, એક દિવસ બાકી રહ્યો છે. હવે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો મહેરબાની કરીને કરી લેજો. પ્લે સ્ટોરમાં Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ લખશો એટલે આપણી એપ્લિકેશન આવી જશે. 14,000 પ્લસ લોકોએ ડાઉનલોડ ઓલરેડી કરી લીધી છે, જોડાઈ ગયા છે. તમે બાકી હોય જોડાઈ જાજો. ફક્ત 999 રૂપિયા પ્રાઇસ છે 30 એપ્રિલ સુધી, પછી 1299 થઈ જશે.
અને વધારે ઇન્ફોર્મેશન માટે તમને અહીં નંબર આપેલા છે 9727292392, તો એનો ઉપર કોન્ટેક્ટ કરી વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો અને વિશેષતાઓ તમે વાંચી લેજો સ્ક્રીનશોટ પાડીને, આ બધી મળી જશે. ઓકે, હવે સેમ વર્તમાન જોયું એમ ભૂતકાળ, આ બે વસ્તુ જોયા હતા. ભાઈ મેં વિચાર્યું, વિચાર્યું તો I thought, મેં વિચાર્યું તો શું થશે? I thought. હું દોડ્યો, આઈ રેન. હું ચાલ્યો, આઈ વોકડ. તો આ મતલબ શું થયું? કર્તાની બાજુમાં V2, કર્તાની બાજુમાં V2, કર્તાની બાજુમાં V2. પરંતુ આ તો આપણે નોર્મલ વાત કરી કે આ ક્રિયા કરી, પણ તમારે કોઈ ક્રિયા કરવાની ઈચ્છા હતી. શું હતી? ઈચ્છા. તમારે કોઈ પણ પ્રકારની ક્રિયા કરવાની ઈચ્છા હતી તો એના માટે તમારે વોન્ટેડ ટુ નો ઉપયોગ કરવાનો. શું? તો કે I wanted to think. ત્યાં ક્રિયાપદનું મૂળ રૂપ આવે પાછું અહીંયા કે V2 મૂકતા, I wanted to thought એવું ન હોય. I wanted to think, I wanted to run. યાર મારે દોડવાની ઈચ્છા હતી, મારે દોડવું હતું, I wanted to run. મારે ચાલવું હતું, I wanted to walk. મારે સમજવું હતું, I wanted to understand. મારે વિચારવું હતું, I wanted to think. તો જે ક્રિયા તમારે ભૂતકાળમાં કરવાની ઈચ્છા હતી એના માટે તમે આ રીતે સેન્ટેન્સીસ બનાવી શકો. રેડી? અઢળક વાક્યો બને કે ન બને? મિત્રો કેવો લાગે છે વિડીયો? કોમેન્ટ બોક્સમાં એકાદ બે વાક્ય મારા માટે સારા લાગતા જ અને લાઇકનું બટન દબાવજો. લખો નહીં તો લાઇકનું બટન યાર દબાવી દેજો, મને એનાથી ખુશી મળે કે અચ્છા આ વિડીયોમાં આટલી લાઇક છે, અચ્છા આ વિડીયોમાં ઓછી લાઈક એવું થાય. ચાલો હવે એના પછી ભૂતકાળમાં કોઈ ક્રિયા તમારે પરાણે કરવી પડતી હતી તો એના માટેનું સેન્ટેન્સ શીખી લેજો. સબ્જેક્ટની સાથે હેડ ટુ પ્લસ V1. મારે દોડવું પડતું હતું, મારે દોડવું પડતું હતું. ભાઈ મારે દોડવું પડતું હતું તો I have નો આવે, અહીંયા આવશે આઈ હેડ ટુ પછી રન. મારે વાંચવું પડતું હતું, આઈ હેડ ટુ રીડ. મારે બોલવું પડતું હતું, આઈ હેડ ટુ સ્પીક. મારે કૂદકો મારવો પડતો હતો, આઈ હેડ ટુ જમ્પ. તો મિત્રો આ જે ભૂતકાળ છે ને એમ વર્તમાન કાળ છે ને એને આવી રીતના હાથે લઈ સાથ ચલેંગે તો જીતેંગે, આ એમ બધા હારે લઈને તમારે પ્રેક્ટિસ કરવાની, તો જીતશો, તો આવડશે, તો પરફેક્ટ કામ થશે. તો મિત્રો ખાસ આ તમામ પ્રકારના સેન્ટેન્સીસને રોજ જે પ્રેક્ટિસ કરો, અઢળક પ્રકારની પ્રેક્ટિસ કરો અને આનાથી નહીં સરળ તમારે મારી સાથે શીખવું છે, દર બુધવારે મારી સાથે કનેક્ટ થવું છે લાઈવ, અને તમારે મારી ઉપર રિસ્પોન્સિબિલિટી છોડી દેવી છે સર વિજય તમારે શીખડાવવાનું છે, તો તમારે કરવાનું છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન. ફક્ત એક દિવસ બાકી છે, 30 એપ્રિલ સુધી જ આ ઓફર છે, ફક્ત 999 રૂપિયા છે. કોલ તમે કરી શકો છો, આ નીચે નંબર આપેલા છે એ નંબર ઉપરથી, અને ડ્યુરેશન છે 1 યરનો. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ પરચેસ કરી લેજો. લેક્ચર પૂરો થાય તરત ટેલિગ્રામમાં જોડાઈ જજો, Vijay Nakiya English Guru of ગુજુમાં, રેડી? અને સાથે સાથે ટેલિગ્રામમાં, ઇન્સ્ટાગ્રામમાં Vijay Nakiya English ગુરુ ઉપર પણ જોડાઈ જાજો. અને સૌથી પહેલાં આમાં તો જોડાઈ જ જાજો. 9727292392 WhatsApp Channel ઉપર મેસેજ કરશો એટલે તરત જ એક લિંક આવશે. લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો એટલે તમે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ શકશો. તો મિત્રો, આ જે કન્ફ્યુઝન હતું, have to ક્યારે વાપરવું, have to has to ક્યારે વાપરવું, વોન્ટેડ ક્યારે વાપરવું, એ કન્ફ્યુઝન તમારા માટે ક્લિયર કરી દીધું છે. તો મિત્રો, ખાસ આની અઢળક પ્રેક્ટિસ કરો, રોજે પ્રેક્ટિસ કરો, દરરોજ પ્રેક્ટિસ કરો, જેથી કરીને કન્ફ્યુઝન દૂર થઈ જાય. અને મિત્રો, ગમ્યો હોય લાઈક તો કરી દેજો હો. વિડીયો ગમ્યો હોય તો લાઇકનું બટન અવશ્ય દબાવતા જજો. જેટલા લોકો મને આનંદ થશે. અને સાથે સાથે એક વખત ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.